બોટાદના ગઢડામાં કાળુભાર નદી બે કાંઠે વહી રહી છે. અમરેલી જિલ્લામાં પડેલા વરસાદથી પૂર આવ્યું છે. ભારે વરસાદના કારણે કાળુભાર નદીમાં પણ પૂર આવ્યું છે. બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
રાજ્યના હવામાન વિભાગે બોટાદને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યો છે અને છેલ્લા બે થી ત્રણ દિવસથી બોટાદ શહેર સહિત સમગ્ર જિલ્લામાં અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ત્યારે હાલ અત્યારે ઝી મીડિયાની જે ટીમ છે તે પહોંચી છે ગઢડા તાલુકાના પાટણા ગામે અને પાટણા ગામની જે કાળુભાર નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ કાળુભાર નદી છે તે કાળુભાર નદીમાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે આ નદી બે કાંઠે વહેતી થઈ છે. વહેલી સવારથી જ વરસાદ જે છે તે વરસી રહ્યો છે. સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારબાદ તાલુકાના જે સીતાપર ગામે આવેલી જે સીતાપરી નદી છે તેમાં પણ ઘોડાપૂર આવ્યું છે. નદીમાં પૂર આવતા પીપળીથી ઇંગોરાળા જવાનો જે રસ્તો જે છે તે રસ્તો પણ બંધ થયો છે. ઇંગોરાળા, સીતાપર, લીંબડિયા સહિતના ઉપરવાસમાં સારો એવો વરસાદ વરસતા સીતાપરી નદીમાં ઘોડાપૂર આવ્યા છે, જેથી ખેડૂતોમાં ખુશીની લહેર છે. અને હાલ અત્યારે જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ ગઢડાના પાટણા ગામે આવેલી કાળુભાર નદી, તે કાળુભાર નદી પણ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ઘોડાપૂર અને ખેડૂતોમાં ખુશખુશાલ. કેમેરામેન દેવ મકવાણા સાથે રઘુવીર મકવાણા, ઝી મીડિયા, ગઢડા.
તો અમરેલીમાં જે વરસાદ વરસ્યો છે એની સીધી અસર આપ જોઈ રહ્યા છો. બોટાદની અંદર ગઢડામાં કાળુભાર નદી હાલમાં બે કાંઠે વહી રહી છે. ગુજરાતમાં અત્ર તત્ર સર્વત્ર જે વરસાદી માહોલ છે તેના કારણે આપ જોઈ રહ્યા છો કે બોટાદમાં પણ સારો વરસાદ વરસ્યો છે. નદીઓમાં પણ છલોછલ થઈ રહી છે. ભારે વરસાદના કારણે આજે કાળુભાર નદી છે એમાં પૂર પણ આવ્યું છે.